હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે ધોરણ 5 સ્વાધ્યાયપોથી ભાગ 2, તેમાં ગણિત વિષય એનો પાઠ 6 તું મારો ગુણક હું તારો અવયવ તેના પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં પાઠ 6 તું મારો ગુણક હું તારો અવયવ આપેલો છે. તેના એકમના મુખ્ય મુદ્દા છે ગુણક. ગુણક કોને કહેવાય? તો કોઈ સંખ્યાને બીજી સંખ્યા સાથે ગુણતા મળતી સંખ્યા આપેલ સંખ્યાનો ગુણક છે. ઉદાહરણ તરીકે 2ના ગુણક 2, 4, 6, 8, 10 એ રીતે આગળ જે આવતા હોય એ બધા લખી શકાય. અવયવ તો આપેલી સંખ્યા જે સંખ્યા દ્વારા નિશેષ ભાગી શકાય તેને તે સંખ્યાના અવયવો કહે છે. ઉદાહરણ તરીકે 10ના અવયવ 1, 2, 5, 10. હવે આગળ જોઈએ. પ્રશ્ન 1 આપેલો છે, યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. તેમાં પહેલો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ સંખ્યા 3નો ગુણક છે? તો તેનો જવાબ આવશે બી 45. બીજો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ સંખ્યા 6નો ગુણક નથી? તો તેનો જવાબ આવશે સી 17. ત્રીજું છે, 15 એ નીચે આપેલી કઈ બે સંખ્યાઓનો સામાન્ય ગુણક છે? તો તેનો જવાબ આવશે એ 3 અને 5. આગળ ચોથો પ્રશ્ન છે, નીચે આપેલી કઈ બે સંખ્યાઓનો સામાન્ય ગુણક 10 છે? તો તેનો જવાબ આવશે સી 2 અને 5. પાંચમું છે, નીચેનામાંથી 39નો અવયવ કયો છે? તો તેનો જવાબ આવશે એ 3. આગળ પ્રશ્ન 2 છે, નીચેના વિધાન સાચા છે કે ખોટા તે જણાવો. પહેલું છે, દરેક સંખ્યા પોતે પોતાનો અવયવ છે, તો સાચું. બીજું છે, દરેક સંખ્યા પોતે પોતાનો અવયવી નથી, તો ખોટું. ત્રીજું છે, 1 એ દરેક સંખ્યાનો અવયવ છે, તો સાચું. ચોથું છે, 2 એ 10નો અવયવ છે, તો સાચું. પાંચમું છે, 16 એ 15 વડે ભાગી શકાય તેવી સંખ્યા છે, તો ખોટું, તેને ભાગી શકાય નહીં. આગળ પ્રશ્ન 3 છે, નીચેની ખાલી જગ્યા પૂરો. પહેલી છે, 3નો સૌથી નાનો ગુણક ખાલી જગ્યા છે, તો 3. બીજી ખાલી જગ્યા છે, ખાલી જગ્યા એ દરેક સંખ્યાનો અવયવ છે, તો 1. ત્રીજી ખાલી જગ્યા છે, 15નો મોટામાં મોટો અવયવ ખાલી જગ્યા છે, તો 15. ચોથી ખાલી જગ્યા છે, 6 અને 9નો સૌથી નાનો સામાન્ય ગુણક ખાલી જગ્યા છે, તો 18.
આગળ પ્રશ્ન 4 છે, નીચેના દાખલા સૂચના મુજબ ગણો. પહેલું છે, નીચેની સંખ્યાના 5 ગુણક જણાવો. તો અહીંયા જે પણ સંખ્યા આપેલી છે તેમના 5 ગુણક જણાવવાના છે. તો પહેલી છે 8, તો 8ના 5 ગુણક છે 8, 16, 24, 32 અને 40. બીજી સંખ્યા છે 13, તો તેના ગુણક છે 13, 13 દુ 26, 13 તરી 39, 13 ચોક 52 અને 13 પંચા 65. તો આ 5ના ગુણક છે. ત્રીજી સંખ્યા છે 17, તો તેના ગુણક છે 17, 34, 51, 68 અને 85. ચોથી સંખ્યા છે 18, તો તેના ગુણક છે 18, 36, 54, 72 અને 90. પાંચમી સંખ્યા છે 5, તો તેના ગુણક છે 5, 10, 15, 20 અને 25. આગળ બીજો પ્રશ્ન છે, આપેલી સંખ્યાઓના 3 સામાન્ય ગુણક શોધો. તો પહેલું છે 2 અને 5, તો તેના થશે 10, 20 અને 30. બીજી સંખ્યા છે 7 અને 3, તો તેના થશે 21, 42 અને 63. ત્રીજી સંખ્યા છે 3 અને 6, તો તેના થશે 6, 12 અને 18. ચોથી છે 4 અને 8, તો તેના થશે 8, 16 અને 24. પાંચમી સંખ્યા છે 2 અને 3, તો તેના થશે 6, 12 અને 18. આગળ પ્રશ્ન છે ત્રીજો, નીચેની સંખ્યાના અવયવો જણાવો. તો પહેલી સંખ્યા છે 35, તો તેના અવયવો થશે 1, 5, 7, 35. બીજી સંખ્યા છે 50, તેના અવયવો થશે 1, 2, 5, 10, 25 અને 50. આગળ ત્રીજી સંખ્યા છે 54, તેના અવયવો થશે 1, 2, 3, 6, 9, 18, 27 અને 54. ચોથી સંખ્યા છે 86, તેના અવયવો થશે 1, 2, 43 અને 86. પાંચમી સંખ્યા છે 27, તેના અવયવો થશે 1, 3, 9 અને 27. છઠ્ઠી સંખ્યા છે 36, તેના અવયવો થશે 1, 2, 3, 4, 6, 9, 12, 18 અને 36. આગળની સંખ્યા છે 51, તેના અવયવો થશે 1, 3, 17 અને 51. આગળ સંખ્યા આઠમી છે 25, તો તેના અવયવો થશે 1, 5 અને 25. આગળ સંખ્યા છે 90, તો તેના અવયવો થશે 1, 2, 3, 5, 6, 9, 10, 15, 18, 30, 45 અને 90. દસમી સંખ્યા છે 46, તેના અવયવો થશે 1, 2, 23 અને 46.
ચોથો પ્રશ્ન છે, સામાન્ય અવયવ જણાવો. પહેલી સંખ્યા છે 10 અને 20, તો તેના સામાન્ય અવયવો થશે 1, 2, 5 અને 10. બીજી સંખ્યા છે 16 અને 18, તો તેના સામાન્ય અવયવ થશે 1 અને 2. ત્રીજી સંખ્યા છે 35 અને 49, તો તેના સામાન્ય અવયવ થશે 1 અને 7. ચોથી સંખ્યા છે 9 અને 63, તો તેના સામાન્ય અવયવ થશે 1, 3, 9. પાંચમી સંખ્યા છે 5 અને 95, તો તેના સામાન્ય અવયવ થશે 1 અને 5. આગળ વ્યવહારિક દાખલા. તેમાં પહેલું છે, આપેલ વર્તુળમાં 10, 15 અને 24ના અવયવો લખો અને તે પૈકી સામાન્ય અવયવ લખો. તો 10ના અવયવ થશે 1, 2, 5, 10. 15ના અવયવો થશે 1, 3, 5, 15. 24ના અવયવો થશે 1, 2, 3, 4 અને 6. તો આ બધામાં સામાન્ય અવયવ થશે 1. બીજું છે, આપેલ વર્તુળમાં 15, 27 અને 45ના અવયવો લખો. તો 15ના અવયવો છે 1, 3, 5, 15. 27ના અવયવો છે 1, 3, 9, 27. 45ના અવયવો છે 1, 3, 5, 9, 15 અને 45. તો આ બધામાં સામાન્ય અવયવો થશે 1 અને 3. ત્રીજું છે, ત્રણ ઘંટડીઓ અનુક્રમે 6, 10 અને 9 સેકન્ડના અંતરે અવાજ કરે છે. તો ત્રણેય ઘંટડીને એકસાથે શરૂ કરવામાં આવે તો ત્યાર પછી કેટલા સમય બાદ ત્રણેય ઘંટડીઓ એકસાથે અવાજ કરશે? તો આ માટે આપણે લસા એટલે કે લઘુત્તમ સામાન્ય અવયવી શોધવા પડશે. તો 6, 10 અને 9, પહેલાં તેને 2 વડે ભાગીએ તો 3, 5, 9ના 9. પછી તેને 3 વડે ભાગીએ તો 1, 5ના 5, 3 તરી 9. ફરીથી 3 વડે ભાગીએ તો 1ના 1, 5ના 5, 1 તરી 3. હવે 5 વડે ભાગીએ તો 1, 1 અને 1. તો 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 5 કરીએ તો 90. તો 90 સેકન્ડ થશે. 90 સેકન્ડે અવાજ કરશે. ચોથું છે, આપેલા બોક્સમાં 3ના ગુણક હોય તેની ફરતે વર્તુળ અને 5ના ગુણકની ફરતે ત્રિકોણ કરો. કઈ સંખ્યાઓ ફરતે વર્તુળ અને ત્રિકોણ બંને નિશાનીઓ આવશે? તો અહીંયા આપણે એ રીતે આ પ્રમાણે અહીંયા જે લખેલું છે, મેં નિશાનીઓ કરેલી છે, એ પ્રમાણે વર્તુળ અને ત્રિકોણની નિશાનીઓ કરી દેવાની. 3 એકા 3, 3 દુ 6, 3 તરી 9, એ રીતે ગણી અને વર્તુળ કરવાના. પછી 5નો ઘડિયું લઈ 5 એકા 5, 5 દુ 10, 5 તરી 15, 5 ચોક 20, 15 તો નથી, 20 છે, એ રીતે 5ના ગુણકમાં કરી દેવાની. અને જે છેલ્લે બંને નિશાનીઓ કોને કોને ફરતે આવે છે તો 15, 45, 30 અને 60, તેનો જવાબ લખી દેવાનો.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.